નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ અને હું છું પરેશભાઈ. આજે આપણે વાત કરીશું જીરામાં જે કોઈને પીળીઓ, જાંબુડીઓ એવા ફૂગજન્ય રોગો આવે છે, તો એમાં તમે સુમિલ કંપનીનું થાયોફિનાઇટ મિથાઇલ, જે WDG ફોર્મ્યુલેશનમાં આવે છે, એકદમ નવું ફોર્મ્યુલેશન છે. માર્કેટમાં ઘણા થાયોફિનાઇટ મિથાઇલ મળે છે, એની કરતાં પણ ખૂબ સારું રિઝલ્ટ અને પરિણામ આપે છે. પીળિયામાં એની સાથે તમે ઝીંક ઓક્સાઇડ જે 39.5% આવે છે તે વાપરવાથી પણ ખૂબ સારું પરિણામ મળે છે. આ બેની જોડે વીઘે 2.5થી 3 પંપ છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે. જેમાં ચણામાં પણ આ પ્રશ્ન રહે છે, કોઈને જાંબુડિયા કલરના પાન થાય છે તો કોઈને પીળિયા કલરના ચણાની શેડું સુકાતી હોય, એક છોડવામાંથી એક છોડ કે બે શેડ સુકાતી હોય તો તેમાં આ છાંટવાથી ખૂબ સારું પરિણામ મળે છે. તો તમે એકવાર અવશ્ય આ પ્રોડક્ટ ઉપયોગ કરજો અને ગયા વર્ષે જે જે ખેડૂતને આપણે વપરાવેલું હતું એને ખૂબ સારા પરિણામ મળેલા છે. તો થાયોફિનેટ મિથાઇલ WDG ફોર્મ્યુલેશનમાં આવે છે, પાણીમાં ખૂબ સહેલાઈથી ઓગળી જાય છે અને પીવડાવવામાં પણ આ તમે વાપરી શકો છો. પીવડાવવામાં થાયોફિનેટ મિથાઇલનું પ્રમાણ છે 2.5 વીઘે, 3 વીઘે 500 ગ્રામ. તો આ તમે પ્રોડક્ટ જીરા અને ચણામાં ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું પરિણામ મળશે. Thank you, આભાર.